કીડિયારું ઉભરાણું છે કીડિયારું અને મારું કામ કીડિયારું પૂરવાનું છે થોડોક આટો થોડોક ગોળ અંદર નાખી અને ગામડામાં જે કીડિયારા પૂરવાનું જે હોય પ્રભુદાસ બાપુ રોજ પૂરતા હરિદાસ બાપુ રોજ કીડિયારું પૂરે મારું કામ તો કીડિયારું પૂરવાનું છે ભગવાનને લીયા છે જ્ઞાન યજ્ઞ કરી લેવો જોઈએ એટલે પોતાના ઈષ્ટ ગ્રંથનો સ્વાધ્યાય ભગવદ્ ગીતા સ્વાધ્યાયને પણ યજ્ઞ કહે છે પણ યજ્ઞ કહે છે આ બધા સંશિત વ્રત આ તીક્ષ્નો વ્રતો છે ગીતામાં બહુ બહુ જ અઘરા છે મારા ભાઈ બહેનો મારા યુવાનો ભાઈ બહેનો આપણે આવા યજ્ઞો કરવા જોઈએ રોજ સ્વાધ્યાય થોડો આપણે જે ક્ષેત્રમાં સંગીતમાં હોય તો એને સંગીતનો સ્વાધ્યાય રિયાજ કરી લેવું જોઈએ આ યજ્ઞ છે જેને ગાવાનું કામ હોય એને થોડુંક સવારે ગાઈ લેવું જોઈએ વગાડવાનું કામ હોય એને થોડુંક રિયાઝ કર આ સ્વાધ્યાય આ યજ્ઞ છે સાહેબ એક તો જેને જ્ઞાન યજ્ઞ અથવા તો સ્વાધ્યાય યજ્ઞ મારી વ્યાસપીઠ કે આપણે કરવું જોઈએ બીજો યજ્ઞ છે મારી દ્રષ્ટિએ અને તે છે વિચાર યજ્ઞ માણસે વિચારણા કરવી જોઈએ વિચારને આપણા અધ્યાત્મ એ બહુ જ મહત્વ આપ્યું છે યદ્યપિ આખરે નિર્વિચાર થવાનું હોય છે પણ એ આપણા જેવા માટે શક્ય નથી વિચારની પ્રધાનતા હોવી જોઈએ વિવેક વિચાર વિરાગ વિચાર બ્રહ્મ વિચાર આ વિચાર યજ્ઞ કરવો ત્રીજો યજ્ઞ આપણે કરવો જોઈએ ચોવીસ કલાકમાં થોડુંક મૌન યજ્ઞ કરવો જોઈએ બોલવું નહીં શાંત રહી વિનોબાજી ને કોઈ પૂછ્યું કે તમે ચોવીસ કલાક શું કરો સવારે સંકલ્પ કરું શુભ સંકલ્પ કરું જેમાં મારો કોઈ સ્વાર્થ ન હોય જગતનું શુભ હોય એવો એક સંકલ્પ આ ચાર વસ્તુ શીખવા જેવી संकल्प करू तन में ही मन भगवान वेद कहे जे तन में ही मन शिव संकल्प मस्तू अमने सवारे सवारे सारा संकल्प होता है तो तुम्हें क्या देंगा वो कि सारा संकल्प इतना शुंग तो जैन एक आचार्य पचीना तो समय में ग्रहस्त तैयार जैन मुनि चित्रभानुजी એનું એક બહુ જ પ્રસિદ્ધ પદ છે મૈત્રી ભાવનું પવિત્ર જરણું મુજ હૈયામાં કરે શુભ વિશ્વ એવી ભાવના ગુણથી ભરેલા ગુણિજન દેખી હૈયું મારું નૃત્ય કરે સવારમાં ઊઠી ઉઠી ખોટા વિચાર ન કરવા સંકલ્પ કરવો વિનોબાજી કહે છે શુભ સંકલ્પ પણ ખાલી સંકલ્પ કરીને બેસી રહીએ તો શું થાય એટલે વિનોબાજી કહે છે સવારમાં હું શિવ સંકલ્પ કરું છું અને પછી એ સંકલ્પને પૂરો કરવા માટે આખો દિવસ કામ કરું છું એને હું નામ આપું છું સાધના પછી હું સાધના કરું કાળે સંકલ્પ અને આખો દિવસ સાધના બહુ સહેલી વસ્તુ છે મારા બાપ ભાઈઓ બહેનો પછી શું કરો કે સૂર્યાસ્ત થઈ ગયો બધા કાર્યો પૂરા થઈ ગયા સુતા પહેલા વિનોબાજીનું ત્રીજું પગલું હું સંકલ્પ કર્યો હોય એને પૂરો કરવા માટે આખો દિવસ મેં સાધના કરી હોય એ જે કંઈ મેં કર્યું હોય એ સૂતા પહેલા હું કૃષ્ણાર્પણ કરી દઉં છું સમર્પણ કરું કાયન ન વાચા મનસૈંદ્રિય બુદ્ધ્યા મનાવા પ્રકૃતય સ્વભાવ હું જે કંઈ મેં કર્યું નારાયણ સમર્પયા હું સમર્પણ કરું છું અને પછી શું કરું છું કે બધું જે સવારે સંકલ્પ કર્યો આખો દિવસ કરી શંકરાચાર્ય કહે છે નિદ્રા સમાધિ સ્થિતિ આત્મા તમ શિવજી મારો આત્મા તું છું આત્મા તમ ગિરિજામતી મારી બુદ્ધિ પાર્વતી છે આત્મા તમ ગિરિજામતી સહચરા પ્રાણા મારા પ્રાણો એ મારા સહચરો છે પ્રાણા શરીરમાં શરીર મારું ઘર છે પૂજા તે વિષયોપભોગ હું જે કંઈ ખાઉં છું પીઉં છું વ્યવહારો કરું છું એ મારી પૂજા છે નિદ્રા સમાધિ સ્થિતિ કેટલા સરસ સૂત્રો છે સાહેબ આપણા પૂર્વ સૂર્યોના યુવાનો ફરી એક વખત કેડિયારું પૂરું થોડું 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 તો બાપ સવારમાં શિવ સંકલ્પ પૂરા કરવા માટે સાધના સાંજે બધું સમર્પણ અને સુઈ જવું ત્યારે યોગી ના દેવી નિદ્રા સમાધિ તો બાપ

આપણો જન્મદિવસ આવે ને આપણે જેટલા વર્ષના થઈએ ને એટલા કલાકનું મૌન રાખવું એના જેવી એક ઉજવણી નહીં આઠ વર્ષના થઈએ આપણે તો એ જન્મદિવસ આવે એના પહેલા સાઠ કલાકનું મૌન રાખવું અને જન્મદિવસ આવે ત્યારે સવારના પરમાં મૌન છોડી દેવું કારણ કે છોકરાઓની સાથે બોલવું તે દિવસ મૌન ન પકડી રાખવું ઘરના ને બોલવું જોઈએ હસવું જોઈએ બી પ્રજલબિત કરવા જોઈએ જે કંઈ કરતા હોય જન્મદિવસ એ બધું જ કરવું તો જ્ઞાન યજ્ઞ પોતપોતાના જે પોતપોતાની સાધના છે ગાવું વગાડવું બોલવું જે કંઈ આપણે સાધના કરતો હોય યોગા કરતા હોઈએ ધ્યાન એનો રિયાજ કરવો એ સ્વાધ્યાય યજ્ઞ છે અથવા તો રામાયણ અને ગીતાનો પાઠ કરી લેવો આપનો જે ઇષ્ટ ગ્રંથ હોય મારો કોઈ આગ્રહ નથી કે તમે રામચરિત માનસ અને ગીતાનો તમારો જે સદગ્રંથ હોય પણ રામાયણ અને ગીતા એને ઓવરટેક કરાય એવું નથી એના માટે કોઈ બાયપાસ નથી સંતોએ ગાયું છે જેને શાસ્ત્રમાં ખબર નથી જેને શાસ્ત્રના સિદ્ધાંતો સમજી શકતા નથી એને શું કરવું ગીતા કહે છે મોરારી બાપુ નહીં ત્યાં એ શબ્દ લખ્યો છે કે જે કઈ શાસ્ત્રોમાં વિધાનો એ આપણે સમજી છતાંય મૃત્યુથી તરવાની આપણને ઉત્કટ ઈચ્છા છે તો એણે જે સમજ્યા છે એની નજીક બેસીને શ્રુતિ પરાયણ ખાલી સાંભળ્યા કરો તોય બેડો પાર આ જે લોકો એ ટીકા કરી છે ને કથા સાંભળી સાંભળીને શું ફાયદો એ એ ઠીક છે સાવધાન કર્યા છે આપણને એ બરાબર છે બાકી શ્રુતિ પરાયણ શબ્દનો તમે શું અર્થ કરશો ગીતામાં પરાયણ ભગવદ્ ગીતાનો મંત્ર જેવો ટુકડો આપણને ગતા ગમ પડે તો કોઈ જાણકાર ની બાજુમાં બેસી અને શાંતિથી એને સાંભળો તો પણ મૃત્યુથી તરી છે અને કઈ આટલું સારું હોય તો પછી આપણે કઈ બહુ ખણખોદ કરવાની જરૂર નથી કોઈ બુદ્ધ પુરુષ પાસે બેસી જવું એની કરુણામાં નાય લેવું તો શ્રવણ નો મોટો મહિમા છે બાપ તો મૌન વ્રત પ્રેમ વ્રત પ્રેમ યજ્ઞ કોઈનું અપમાન ન કરવું કોઈના તરફ નફરત ન કરવી કોઈના તરફ દ્વેષ ન રાખવું પ્રેમ રાખવું કોઈ ફરિયાદ નથી આવી પણ સ્વયંસેવકો ભાઈઓને પણ વિનય કરવું કે સાડા છ વાગ્યા ના જે કથાના મંડપમાં બેસી જાય છે ને એને પછી ઉભા નહી કરતા વિવેક રાખીને બેસવા દેજો તમે નવ દિવસ માટે સ્વયંસેવક મારે કાયમ ના છે આ બધા કાયમ ફરિયાદ નથી પણ મને આ બધા પાસઠ વર્ષના અનુભવો બોલવા પ્રેરે છે અને વહેલા આવનારા બોલનારા પણ બેસનારા પણ તકરારો ન કરે વિવેક થી એકા પરસ્પર પ્રેમ યજ્ઞ કરજો ન ફરત યજ્ઞ નહીં દ્વેષ યજ્ઞ નહીં હા વિશેષ મહેમાનો મનોરથી પરવેરા માટે જે જગ્યા હોય ઠીક છે બાકી બધા છ છ વાગ્યાના બેસે છે અને પછી નવ વાગે આવે એ તો ત્યારે ફૂતા હોય છે એ તો શયન યજ્ઞ કરતા હોય છે ત્યારે એવા સમયે બધા જ પોતપોતાના શીલ અને સ્વભાવને હું આ સવારમાં કથા શું કામ રાખું મને ઘણા કહે બાપુ બપોર પછી કથા રાખો નું ઓફિસ થી પણ આવે મારે ઓફિસ વાળાનું કઈ કામ નથી આવવું હોય તો આવે ના હોય કાંઈ નહીં અને વળી દલીલો શું કરે કે તમે બપોર પછી કથા રાખો ને સાંજના છ વાગ્યા પછી રાખો માંડવા બાંધવા પડે કેવા ગણતરી વાળા માણસ કોઈને જમાડવા ન પડે જમાડવા ન પડે ખાલી માઇક ને લાઈટ એટલું જ કરવું પડે આવવાના છે ને એ તોડાવીને આવવાના છે તોડાવી સમજીને કરું કારણ કે સવારના સમયે વિનય શીલ જે બીજ ગુરુ એ આપણામાં વાવ્યા હોય ને એનો ઉગાવો થાય છે એ વખતે કોઈનું અપમાન ન કરવું એ વખતે રોષ ન કરવો એ વખતે શિલભંગ ન થવું એ વખતે કોઈના તરફ કારણ કે એ વખતે આપણામાં જે બીજા રોપણ ગુરુ એ કર્યું છે એનો ઉગાવો સવારે સવારે થાય છે થાય છે એને કૂપડો નીકળે છે એ જ વખતે વ્યવહારી વાતો તમારી પાસે બે ચાર સાધુની વ્યાખ્યા શું બોલો સાધુ મારે મારે કોને સાધુ કહેવાય શાસ્ત્રોમાં તો તમારે રામાયણમાં તો ભગવાન રામ પણ થાકી ગયા કે સાધુની વ્યાખ્યા હું નહીં કરું નારદજી પૂછું તમે મને સાધુના લક્ષણ તો બતાવો એટલે ભગવાને કોશિશ કરી પંપા સરોવર ની કિનારે નારદ બેઠા છે લક્ષ્મણજી બેઠા છે રામ બેઠા છે અને નારદની જિજ્ઞાસા છે મને સંતના લક્ષણો કરો કે જે લક્ષણોને કારણે તમે એને વશ થઈ જાઓ છો એ સાધુનું લક્ષણ શું જરાક મને બતાવો ઘણું મોટું લિસ્ટ છે પણ બોલતા બોલતા ભગવાન પરમાત્મા રામ બંધ થઈ ગયા ચૂપ થઈ ગયા અને છેવટે ભગવાન એવું કીધું એવું રામાયણમાં લખ્યું છે અરણ્યકાંડમાં

અસદી ન બંધ કૃપાલ અપનય ભગત મુખ પરંતુ મારા સાધુડાઓના દર્શન કરીને આપણા પૂર્વ સાધુ સમાજ જે સાધુ ચરિત્ર લોગો ગાંધીજી કેટલું કેટલું વર્ણન આપણને પણ સાધુ લક્ષણો મને કોઈ પૂછે તો હું આવું કહું એક સાધુ રાજેશભાઈ સ્વદર્શી હોવો જોઈએ પરદર્શિ એ નિરંતર પોતાનું દર્શન કરતો હોય નિરંતર પોતાની ખોજ કરે કે ક્યાંય ચુકાણું તો નથી ક્યાંક ઠેસ તો નથી વાગી ગઈ ક્યાંક લડખડિયું નથી આવી ગયું ને સ્વ દર્શન કરે એ સાધુ મારી સમજ હું તો મારું પાકું કરવા માટે અમારો આ મારા બાપુ મુરદાસ બાપુ એ તો એમ કે એક આવડે બાપુ વધારો ન આવડે પણ ગમી ગયું હોય લીટી ગયા સંતો ફરતા મંદિરિયા સીતારા ઓ સંતો ફરતા મંદિરિયા મને કોઈ પૂછ્યું કે આ મુરદાસ બાપુએ સંતોને હાલતા ફરતા સીતારામના મંદિરો કેમ કહી દીધા મેં કીધું વાંધો શું છે સુર ક્યાં ન પડવું જોઈએ સુરિજવું આ રિયાદનો અભાવ છે છોકરાઓ બહુ મદદ કરે મને હો

બીજો બીજો શું શું સાધુ નું બીજું લક્ષણ તલગાજરડી દ્રષ્ટિ એ વાસ્તવ દર્શાવી હોય છે વાસ્તવ દર્શી એ કલ્પનામાં ના રાચે ખોટા અતિશયોક્તિ ન કરે પંચતાંગાના ચમત્કારો દોરાન હમણાં બે દિવસ પહેલા મેં છાપામાં વાંચું કે કોઈક મેલી વિદ્યામાં એક નાનું એવું બાળક એને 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 અગરબત્તીના ડામ આપે છે પેટ ઉપર એક માસૂમ બાળક આમાંથી મારો દેશ ક્યારે બહાર નીકળશે અને આ બધું થાય છે ધર્મને નામે ધર્મનું સ્થાન કોને કહેવાય એની વ્યખ્યા નીતિનભાઈને પૂછો આ સર્જક धर्म નું સ્થાન કોને કહેવાય એની એક વ્યાખ્યા કરો नितिनભાઈ કાં સરફાર હોય તો કહેજો મને તો દમે એટલે હું રામ રામ રામ